ભારત બંધની અસર ધાનેરામાં જોવા મળતા સ્વૈચ્છિક બજારો બંધ રહ્યા અને રેલી નીકાળી આવેદનપત્ર આપવામાં આવ્યું. આજે એસસી એસટી સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપ્યું, જેથી સીધી અસર ધાનેરામાં જોવા મળી. સવારથી સ્વૈચ્છિક બજાર બંધ રહેવા પામી અને સવારે દસ વાગ્યે એસસી એસટી સમાજના લોકોની સાથે અન્ય સમાજના લોકો ભેગા મળી એક વિશાળ રેલી નીકાળવામાં આવી. લાલચોક ખાતે બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કરી રેલી મામલતદાર કચેરીએ પહોંચી ધાનેરા મામલતદારને આવેદનપત્ર આપી આવેદનપત્રમાં પંદર મુદ્દાના ઉકેલની રજૂઆત કરવામાં આવી. એસસી એસટીના અનામત કેટેગરીમાં એક આઠ બે હજાર ચોવીસના સુપ્રીમ કોર્ટના સાત જજોના ચુકાદાને નિરસ્ત કરી અગાઉની પાંચ જજોની બેન્ચના ચુકાદોને બહાલ કરવામાં આવે તે મુખ્ય માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું.
સુપ્રીમ કોર્ટે જે દિશા નિર્દેશ કર્યો છે, જેમાં અનામત અનુસૂચિત જાતિ અને જનજાતિને જે બંધારણીય હક આપેલા છે તેમાં જાતિ વર્ગીકરણ કરવું અને ક્રિમિનલ દાખલ કરવાનું જે વાત કરી છે, જે તદ્દન ચુકાદાને અમે વિરોધ કરીએ છીએ. એ વિરુદ્ધના અનુસંધાનમાં આજે સજ્જડ ધાનેરા બંધ રાખીને અહીંયા આવેદનપત્ર આપી અને સરકારશ્રીને અમે પાર્લામેન્ટમાં એક અધ્યાદેશ લાવવાનું વિનંતી કરીએ છીએ કે જે અધ્યાદેશથી આ કાયદાને નિરસ્ત કરી અને જે બંધારણીય હક છે એ હકનું ખંડન ન થાય એવી આજે રેલી માધ્યમે વિનંતી કરી છે. બરાબર.
થોડા સમય પૂર્વે સુપ્રીમ કોર્ટ દ્વારા એક ચુકાદામાં એવું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની જે અનામત છે એમાં ક્રિમિલેયર દાખલ કરવું અને બંને જે અનામત છે એમાં વર્ગીકરણ કરવું, ભીતરી વર્ગીકરણ કરવું એવું સૂચન કરવામાં આવ્યું હતું. તો આ મુદ્દે સમગ્ર દેશમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં વિરોધના પડકાર જોવા મળ્યો હતો. એના અનુસંધાને આજે એકવીસ ઓગસ્ટના રોજ બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને એ બંધનું એલાન આજે સફળતાપૂર્વક રહ્યું. ધાનેરા સંપૂર્ણ રીતે બંધ રહ્યું અને અમારો અવાજ મહામહિમ રાષ્ટ્રપતિ સુધી અને સરકાર સુધી પહોંચે એ બદલ અમે આજે એસડીએમ સાહેબને આવેદનપત્ર પણ સોંપ્યું છે.
એકવીસ ઓગસ્ટના રોજ ભારત બંધના એલાનના અનુસંધાને અમે લોકોએ ભા ધાનેરા બંધનું એલાન આપેલ. આમાં તમામ વેપારી મિત્રોએ એમને સાથ અને સહકાર આપેલો, પોલીસ મિત્રોએ સાથ અને સહકાર આપેલો. આપ સર્વે મહામહિમ રાષ્ટ્રપતિને અમારું નિવેદન કે ક્રિમિનલ કાયદો અને વર્ગીકૃત ન કરવું એવી અમારી વિનંતી સરકારશ્રીને અને સુપ્રીમ કોર્ટના મિત્રો. આભાર.
માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા એક ચુકાદામાં એવું સૂચન કરવામાં આવ્યું હતું કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની જે અનામત છે એમાં ક્રિમિલેયર દાખલ કરવું અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં વર્ગીકરણ કરવું અનામતમાં.
તો આ મુદ્દાને લઈને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ આખા ભારત દેશના સમાજમાં એક વિરોધ પેદા થયો હતો. એના અનુસંધાને વિવિધ સંગઠનોએ અને સમગ્ર ભારત દેશના અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજે ભારત બંધનું એલાન આપેલું હતું આજની એકવીસ તારીખે. એ અનુસંધાને આજે એકવીસ તારીખે આખું ધાનેરા સજ્જડ બંધ રહ્યું. એ બદલ પહેલાં તો ધાનેરાની જનતાનો ખૂબ ખૂબ આભાર અહીંયા વ્યક્ત કરું છું સમાજ દ્વારા. પોલીસ પ્રશાસને અમને ખૂબ સહયોગ આપ્યો એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર અહીંયા વ્યક્ત કરીએ છીએ. પત્રકાર મિત્રોએ પણ અમને ખૂબ સારો સહયોગ આપ્યો તે બદલ તમામ પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આજે એકવીસ ઓગસ્ટે જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું એના અનુસંધાને આજે ધાનેરા પણ સમગ્ર રીતે બંધ રહ્યું. તમામ લોકોનો સાથ સહકાર મળ્યો અને જૂના બસ સ્ટેશનથી એસડીએમ સાહેબની ઓફિસ સુધી અમે રેલી સ્વરૂપે આવ્યા અને અહીંયા આવી અને એસડીએમ સાહેબને અમે અહીંયા આવેદનપત્ર રજૂ કર્યું અને અમારો અવાજ સરકાર સુધી અને મહામહિમ રાષ્ટ્રપતિ સુધી પહોંચે એ માટે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું. આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા, આપ સૌનો સહકાર મળ્યો તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય જોહાર.
જય ભીમ.